હમણાં જે આજે મેં મારા લાઇટ બિલને તપાસ્યું તો મેં જોયું છે કે દમણ દીવના લાઇટ બિલોમાં મારું લાઇટ બિલ લગભગ અડધું થઈ ગયું. કેમ? અને તેમાં મેં જોયું તો FPPCA charges, regulatory charges, ફલાણા ઢીમકા જો બી ચાર્જિસ ટોરેન્ટ પાવર દ્વારા અનનેસેસરી આપણા પર થોપી દેવામાં આવ્યા હતા, જેનો વિરોધ જીઆરસી કમિશનની મિટિંગમાં જનપ્રતિનિધિઓની ગેરહાજરીમાં જનતાના પ્રતિનિધિઓની જે જવાબદેહી હતી કે એ લોકો જીઆરસી કમિશનમાં બોલે, પરંતુ તે લોકોએ અવાજ નહીં ઉચક્યો અને જનતાએ ખુદ જ ટોરેન્ટ પાવરના મનસ્વી ફેસલાઓનો વિરોધ કર્યો કમિશનમાં, જેનો પડઘા પડતા આજે જે બિલ આવ્યું છે તેમાં તમામ પ્રકારના અતિરિક્ત ચાર્જિસ ઘટી ગયા છે અને તેના કારણે લાઇટના બિલો ઓછા થઈ ગયા છે. તો જે વ્યક્તિઓ, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓની જવાબદારી હતી કે એ લોકો એ મિટિંગમાં હાજર રહે, હું આપના માધ્યમથી એ જ કહેવા માંગુ છું કે જે પ્રતિનિધિઓની જવાબદારી છે તે લોકોએ જો અગર સાથ આપ્યો હોત તો આજે બીજા રેટ બી યુનિટ પરથી ઘટી ગયા હોત અને ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ પણ કેન્સલ કરી શકાયો હોત. અને આજે ફરી હું કહી રહ્યો છું કે આજે જીઆરસી કમિશને જે નોંધ લીધી તે બદલ જીઆરસી કમિશનનો આભાર. સાથે સાથે જે પણ ઇન્ડસ્ટ્રીયલ ધંધાદારી લોકો અને સમાજમાંથી આવેલા સામાન્ય જનતાઓ જેમણે જીઆરસી કમિશનમાં વિરોધ કર્યો તેમનો હું આભાર માનું છું અને આશા અને અપેક્ષા રાખું છું કે તમે આવી જ રીતે સાથ અને સહકાર આપો. હવે નેક્સ્ટ સ્ટેપ છે ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ કેન્સલ કરવાનો અને વિશ્વાસ છે તમારા સાથ અને સહકાર મળ્યો તો જરૂર ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ પણ કેન્સલ થશે.
ઉમેશભાઈ, આ જેઈઆરસીની છેલ્લી મિટિંગના અંદર ઘણા લોકોએ ટોરેન્ટ પાવરનો વિરોધ કરેલો અને અહીંથી એનો કોન્ટ્રાક્ટ રદ કરવા માટેની માંગ કરેલી. તો શું આ એવું તો નથી ને કે આ એક લોલીપોપ આપી દીધો એફપીપીએ સીએ જે ચાર્જ હતો તે હટાવીને અને હવે એ લોકોનો જે પણ કોન્ટ્રાક્ટ હશે તે રદ નહીં થશે?
દેખજો ભાઈ, શક્યતા કઈ બી હોઈ શકે, પણ આપણે આપણા પ્રયાસોને શરૂ કરેલા તેને અંજામ સુધી લઈ જવાનું. કારણ કે બની શકે તમારી વાત સાથે હું સંમત હોઈ શકું, પણ કમિશનને ઇન્ક્વાયરી તો આપણે માંગી છે.
અને એના બદલ એ લોકોએ પ્રથમ આ ચરણ શરૂ કર્યું છે. હવે સરકારી ઇન્કવાયરીમાં થોડા સમય લાગતો હોય છે, પરંતુ આપણે આપણા પ્રયાસોને રોકવાના નથી. હવે આપણે ટોરેન્ટ પાવરના કોન્ટ્રાક્ટ કેન્સલ કરવા માટેની મુહિમ આપણે શરૂ કરશું, જેમાં હું મારા ડેટા નથી કહી રહ્યો, કમિશનની સામે ઇન્ડસ્ટ્રીયલથી લઈને બધા જ વ્યક્તિઓએ એમના ટોરેન્ટ પાવરના ફ્રોડને ત્યાં કમિશન સામે રાખ્યું છે અને કમિશને તેને જોયું બી છે. હવે તેના પર શું રિપોર્ટ આવે છે, શું ઇન્ક્વાયરી થાય છે અને કેવી રીતે જીઆરસી તેને લે છે તે આપણે થોડાક સમયમાં જાણવા મળશે. અને હું થોડા જ દિવસોમાં, મતલબ કે 2 દિવસની અંદર પ્રશાસકજીને અને કમિશનને પત્ર લખીને ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ તાત્કાલિકપણે રદ કરવા માટેની રજૂઆત કરું.